નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમે અત્યારે થંબનેલ ઉપર જોયું હશે કે ફાઇનલી જે છે મારું પ્રોવિઝનલ માર્કશીટ જે છે, પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ અને ફાઇનલ માર્કશીટ જે છે એ ઘરે આવી ગયું છે. ઘણા બધા મને યુટ્યુબના કમેન્ટ સેક્શનમાં પ્રશ્ન આવતા હતા કે ફાઇનલ જે માર્કશીટ છે, ઓકે, અને ડિગ્રી સર્ટિફિકેટ જે છે એ ઘરે કઈ રીતે આવે છે, ઓકે, એની સંપૂર્ણ પ્રોસેસ વિશે જાણકારી આપો. તો એ જ રિક્વેસ્ટના બેઝ પર આપણે આજનો વીડિયો બનાવીએ છીએ. જેમ તમે સ્ક્રીન ઉપર જોયું તો મારી જે માર્કશીટ છે, ઓકે, મારું જે માર્કશીટ છે અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ, ઓકે, આ બે વસ્તુ જે છે કુરિયર થ્રુ ઘરે આવી ગઈ છે. હવે એ વસ્તુ ઘરે કઈ રીતે આવી, ઓકે, આજના વિડીયોમાં આવી વસ્તુ આપણે ડિસ્કસ કરીશું. ઓકે, અને બીજું કે મારું જે માર્કશીટ આવ્યું છે એ બી તમને એનો ફોટો બતાવીશ કે કઈ રીતના માર્ક્સ એમની અંદર બતાવે છે, ઓકે, કઈ રીતના તમને બધું ટોટલ કેલ્ક્યુલેશન થાય છે અને પર્સન્ટેજ કેટલા આવે છે, એ બધું વસ્તુ આપણે આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું. એટલે તમારા એ ડાઉટ જે છે માર્કશીટના રિલેટેડ એ ક્લિયર થઈ જશે. ઓકે, અત્યારે જે કુરિયર આવ્યું છે મિત્રો, એની અંદર મારું ફાઇનલ માર્કશીટ આવી ગયું છે અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ આવ્યું છે. એનું ફાઇનલ જે ડિગ્રી સર્ટિફિકેટ છે ને એ એ આવશે, એનું કન્વેક્શન જે થાય છે એના પછી એ આપણને મળે છે. ઓકે, પણ અત્યારે જે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ મળ્યું છે એ આપણે બધી જગ્યાએ યુઝ કરી શકીએ છીએ. ઓકે, તો વીડિયો શરૂ કરતાં પહેલાં મિત્રો એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ જ રીતના નવા નવા ટોપિક્સના વિડીયોઝ જ્યારે હું અપલોડ કરીશ તો એની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. ઓકે, તો આજનો વીડિયો આપણે શરૂ કરીએ મિત્રો. થોડુંક થોડુંક ઇન્ટ્રોડક્શન એના વિશે આપી દઉં તમને. હું તમને ડાયરેક્ટલી અત્યારે સ્ક્રીન ઉપર લઈ જઈશ અને જે મારો માર્કશીટ આવ્યું છે એનો મેં ફોટો લીધો છે એ તમને સમજાવી દઈશ કે આ રીતની માર્કશીટ આવે છે. ઓકે, પણ એની પહેલાં થોડીક વસ્તુ સમજાવી છે કે માર્કશીટ ઘરે આવે કઈ રીતે છે. ઓકે, સૌથી મોટો પ્રશ્ન તો એ હોય છે કે તમારી પ્રોસેસ કઈ રીતની છે કે કયા પ્રોસેસથી તમારે અહીંયા મંગાવવાનું છે. તો જો મિત્રો, આપણે આના વિશેનો પણ એક વીડિયો બનાવેલો જેની અંદર આપણે સમજાવેલું કે તમારી જે માર્કશીટ છે કઈ રીતે આવે છે. તો જસ્ટ થોડુંક એક મિનિટમાં આપણે સમજી લઈએ. તમારે શું કરવાનું હોય છે કે તમે, જેમ કે હું બીએ છું તો મારું બીએ અત્યારે પતી ગયું, તો મારો જે એક્સપિરિયન્સ છે જસ્ટ હું બીએ વિશેનો શેર કરું છું. ઓકે, કે બીએમાં કેવું છે કે તમે દર વર્ષે એક્ઝામ આપો છો, એટલે એક વર્ષમાં એક એક વખત એક્ઝામ થાય છે તમારી. ઓકે, ત્રણ વર્ષનું બીએ હોય છે, ત્રણ વર્ષ તમે ત્રણ એક્ઝામ આપશો. ઓકે, એટલે ત્રણેય વર્ષ જો તમે બધી એક્ઝામ આપી હશે, ઓકે, અને તમારી બધી એક્ઝામ ક્લિયર થઈ ગઈ હશે, એટલે બધા સબ્જેક્ટમાં તમે પાસ છો. ઓકે, અને તમારા જે રિસ્પેક્ટિવ અસાઇનમેન્ટ્સ જે છે, ઓકે, ત્રણેય વર્ષ તમારે અસાઇનમેન્ટ લખીને સબમિટ કરવા પડે છે, એ બધા તમે અસાઇનમેન્ટ લખેલા હોવા જોઈએ અને તમે કેન્દ્રને સબમિટ કરેલા હોવા જોઈએ અને કેન્દ્રએ માર્ક્સ અપડેટ કરેલા હોવા જોઈએ. એટલે પોર્ટલ પર તમારા ઇનશોર્ટ માર્ક્સ બધા દેખાવા જોઈએ, તમારું રિઝલ્ટ બધું ક્લિયર હોવું જોઈએ. જે સિત્તેર સિત્તેર માર્ક્સની એક્ઝામ થાય છે એમાં બધા તમે પાસ હોવા જોઈએ. બીજી શરત કે તમે જે અસાઇનમેન્ટ લખ્યા છે, જમા કરાવ્યા છે, એના માર્ક્સ પોર્ટલ પર બધા આવી ગયા હોય. જો આ બે કન્ડિશન હોય કે તમે પાસ બી છો બધી જે ફાઇનલ યુનિવર્સિટીની એક્ઝામ થાય છે એમાં, અને બીજું તમારા અસાઇનમેન્ટના અસાઇનમેન્ટ તમે સમયસર જમા કરાવેલા છે અને એના માર્ક્સ બી અપડેટ થઈ ગયા છે, આ બંને વસ્તુ જો થઈ ગઈ હશે, ઓકે, પોર્ટલ પર, તો તમારી જે ફાઇનલ માર્કશીટ મેળવવાની જે પ્રોસેસ છે એ ઓટોમેટિકલી થઈ જશે. યુનિવર્સિટી શું કરશે, જો આ બધું અવેલેબલ હશે પોર્ટલ પર, ઓકે, આ બધું જો તમારું થઈ ગયું હશે તો યુનિવર્સિટી તમારી જે માર્કશીટ જે છે એ બલ્ક પ્રોસેસમાં નાખી દેશે. ઓકે, એટલે કે બધા જે વિદ્યાર્થીઓને જે બી તમારે માર્કશીટ જે હોય એ યુનિવર્સિટી શું કરે છે કે એક જે લોકોએ બધું સબમિટ કરાવેલું છે, બધું એમનું ઓકે છે, એ લોકોનો માર્કશીટ પ્રોસેસ કરી દે છે અને એમને ડાયરેક્ટલી ઘરે કુરિયર કરે છે. તમારે કોઈ એક્સ્ટ્રા પ્રોસેસ કરવાની હોતી નથી, સિમ્પલ. ઓકે, તમારે કોઈ એડિશનલ કે ફોર્મ ભરવાનું એવું કશું નથી હોતું. તમે તમારું કામ સમયસર કરેલું છે, બધું તમારું અપડેટેડ છે, તમારી માર્કશીટ ઓટોમેટિકલી ઘરે આવી જશે. ઓકે, જેમ મેં મારો એક્સપિરિયન્સ જસ્ટ શેર કર્યું, કારણ કે મેં કોઈ ફોર્મ નહીં ભર્યો હતો અને યુનિવર્સિટીને મેલ કર્યો, એમનો બી રિપ્લાય એવો જ આવ્યો કે તમારું જે માર્કશીટ છે, વન મિનિટ, હા, તમારી જે માર્કશીટ છે જો તમારું ઓકે હશે તો ઓટોમેટિકલી ઘરે આવી જશે. તો એ જ રીતે થયું, મારી મેં કોઈ પ્રોસેસ એક્સ્ટ્રા કરી નથી, જે યુનિવર્સિટીનો મેલ હતો એ જ રીતનું સેમ પ્રોસેસ ફોલો થઈ છે. ઓકે, જો તમે બધું અપડેટેડ રાખ્યું હશે, બધું સમયસર કર્યું હશે તો ઓટોમેટિકલી તમારું માર્કશીટ જે છે ઘરે આવી જશે. ઓકે, જસ્ટ આ વિડીયોમાં આટલું જ આપણે કહેવાનું હતું. હવે આપણે જઈએ ડાયરેક્ટલી માર્કશીટ ઉપર. ફાઇનલી તમે આ વિડીયોમાં સમજી ગયા હશે કે તમારું તમારે અસાઇનમેન્ટના માર્ક્સ બધા પોર્ટલ પર અપડેટ થઈ ગયા હશે અને જો તમે યુનિવર્સિટીની ફાઇનલ એક્ઝામમાં બધી પરીક્ષામાં પાસ છો તો ઓટોમેટિકલી ઘરે માર્કશીટ તમારી આવી જશે. ઓકે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કોઈ ફોર્મ એડિશનલ ભરવાનો થતો નથી. ઓકે, ફાઇનલ માર્કશીટ મેળવવા માટે અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ મેળવવા માટે. ઓકે, તો હવે આપણે જોઈ લઈએ મારું જે માર્કશીટ આવી છે એ તમને દેખાડી દઉં છું કઈ રીતનું હોય છે, એની અંદર કઈ રીતના માર્ક્સ હોય છે. ઓકે, તો ચાલો હવે આપણે જઈએ ડાયરેક્ટલી એ માર્કશીટ ઉપર. મિત્રો, તમને અત્યારે સ્ક્રીન ઉપર મારી માર્કશીટ દેખાતી હશે. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો લર્નર સપોર્ટ સેન્ટરમાં લખ્યું છે K P college of commerce Surat. Okay, મારું જે સેન્ટર હતું એ શું હતું તો કે કેપી કોલેજ હતી. ઓકે, એક્ઝામિનેશન સેન્ટર બી મારું સુરતનું જ હતું. Okay, Surat region centre. Mode of delivery આપણું કયું આવે છે તો કે ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ આવે છે. ઓકે, તમે જોઈ શકો છો કે પહેલાં તો મને મારી પાસે ઘણા બધા ક્વેશ્ચન્સ આવેલા હતા કે માર્કશીટ જે છે દર વર્ષની કઈ રીતે મેળવવાનું, તો એ સૌથી પહેલાં ડાઉટ ક્લિયર કરવાનો છે કે માર્કશીટ જે છે બીઓયુની અંદર તમારે એક જ વખત મળે છે, એ બી ફાઇનલ. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ એક જ માર્કશીટમાં તમને બધા બધાએ બધા સબ્જેક્ટ દેખાશે ત્રણેય વર્ષના, આ ફર્સ્ટ યર, આ સેકન્ડ યર અને આ થર્ડ યર. ઓકે, તો ફાઇનલી એક જ માર્કશીટ મળે છે. દર વર્ષનું જે રિઝલ્ટ છે તમે પોર્ટલ પર આવે છે ત્યારે એની પ્રિન્ટ લઈ શકો છો. ઓકે, દર વર્ષે જે રિઝલ્ટ આવે છે પોર્ટલ પર આવે છે, ઓનલાઈન આવે છે. જે માર્કશીટની હાર્ડ કોપી છે એ એક જ વખત તમને ફાઇનલી મળે છે. ઓકે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, જેમ કે પહેલી વખત જે જ્યારે મારી માર્કશીટ અત્યારે આવેલી છે, ઓકે, એમાં એકવીસ ટોટલ સબ્જેક્ટ છે, સાત સાત ને સાત મળીને. અહીંયા જે છે એ બધા તમારા અસાઇનમેન્ટ જે જમા કરાવેલા છે એના માર્ક્સ છે, કન્ટિન્યુઅસ ઇવોલ્યુશન અસાઇનમેન્ટ્સ લખેલું છે. પછી અહીંયા લખેલું છે ટર્મ એન્ડ એક્ઝામિનેશન, જે સિત્તેર સિત્તેર માર્ક્સની બધી એક્ઝામ થયેલી છે એને અહીંયા બધા માર્ક્સ અપડેટ થયેલા છે. ઓકે, બંને મળીને કેટલું થાય છે? ત્રીસ અને સિત્તેર એટલે સો થાય મેક્સિમમ માર્ક્સ. અને જે તમે મેળવેલા છે માર્ક્સ ઓબ્ટેન, સોમાંથી તમને કેટલા માર્ક્સ મળ્યા એ અહીંયા લખેલા છે. ઓકે, એનું ગ્રેડ બી અહીંયા મેન્શન કરેલું છે, કોર્સ ગ્રેડ, એટલે સોમાંથી તમે સિત્તેર મેળવ્યા છે, સિત્તેર કે સિત્તેર કે તેથી વધુ, તો અહીંયા કયું બતાવેલું છે? એ એ ગ્રેડ બતાવેલો છે. અને સ્ટેટસમાં કોર્સ સ્ટેટસ શું છે? એસસી, એટલે સક્સેસફુલી કમ્પ્લીટેડ. ઓકે, એસસી એટલે શું થાય છે? સક્સેસફુલી કમ્પ્લીટેડ, અહીંયા બધામાં લખેલું છે. ઓકે, it means કે તમે બીએ આખું જે છે એ પાસ કરી લીધું છે. ઓકે, આ રીતની આખી તમારી માર્કશીટ આવે છે. તમે જોઈ શકો છો મારે જે છે ટોટલ અહીંયા એકવીસો માર્ક્સ થાય છે, એમાંથી તેરસો એક ચોત્રીસ માર્ક્સ મારા આવેલા છે. રિઝલ્ટમાં અહીંયા લખેલું હોય છે પાસ, ડેટ ઓફ રિઝલ્ટ તમે જોઈ શકો છો તેર દસ બે હજાર ત્રેવીસ. ક્લાસમાં આવે છે ફર્સ્ટ ક્લાસ, સાઠ પર્સન્ટથી વધારે તમારે આવે તો ફર્સ્ટ ક્લાસમાં તમે આવી જાઓ છો. ઓકે, પર્સન્ટેજમાં જોઈ શકો છો ત્રેસઠ પોઈન્ટ બાવન પર્સન્ટેજ આવેલા છે. ડેટ ઓફ ઇશ્યુઅન્સ સત્તર જાન્યુઆરી આ રિઝલ્ટ ઇસ્યુ થયેલું છે. ઓકે, પ્લેસ અહેમદાબાદ. તો તમે અત્યારે સમજી સમજી લીધું હશે મિત્રો કે આ રીતની તમારી માર્કશીટ આવે છે અને એ જે માર્કશીટ છે એ ખાલી તમારું બધું પતી જાય. ઓકે, આખું તમારું બીએ પતી જાય એના પછી તમને માર્કશીટ મળે છે. ઓકે, તો મારો જે એક્સપિરિયન્સ છે જસ્ટ તમારી સાથે અત્યારે મેં શેર કર્યું છે. આના પછી હું તમને બતાડી દઉં છું કે ડિગ્રીનું જે પ્રોવિઝનલ સર્ટિફિકેટ છે એ બી આવેલું છે ઘરે, તો એ કઈ રીતનું છે એ બી તમને ફોટો બતાવી દઉં છું, તો ત્યાંથી તમને એ બી આઈડિયા આવી જશે. ઓકે, જો મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જે લોકો જે લોકોને ડાઉટ આવે છે ને કે ફાઇનલ માર્કશીટ કઈ રીતે મેળવવાનું, જેમ આપણે પહેલાં કીધું કે તમે તમે જે બધી પરીક્ષાઓ આપી છે એમાં બધા પાસ થઈ ગયા છો અને તમે અસાઇનમેન્ટના બધા સમયસર તમે જમા કરાવેલા છે અને સમયસર બધા માર્ક્સ અપડેટ થઈ ગયા છે, તો ઓટોમેટિકલી તમારું રિઝલ્ટ જે છે ફાઇનલનું ફાઇનલ માર્કશીટ અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ ઓટોમેટિકલી ઘરે આવી જાય છે. ઓકે, હવે આપણે તમને મારું જે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ છે એવું તમને બતાવી દઉં છું. આ રીતને દેખાય છે એટલે તમને પણ કામ લાગશે. ઓકે, કે આ રીતનું આવે છે અને ફ્યુચરમાં જે વિદ્યાર્થીઓના ક્વેશ્ચન્સ હોય છે, ડાઉટ્સ આવે છે, એમને પણ હેલ્પ થઈ જશે કે આ રીતનું આવે છે, તો તમે થોડોક આઈડિયા તમને આવી જશે. અને જે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ છે એ તમે તમારું આગળ એડમિશન લેવું હોય, એક્ઝામ આપવી હોય અલગ અલગ, તો એમાં યુઝ કરી શકો છો. ઓકે, તો ચાલો હવે આપણે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ બી જોઈ લઈએ. જો મિત્રો અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, ઓકે, આ જે છે જેમ આપણે પહેલાં જોઈ લીધું માર્કશીટ જે આવેલી છે, ઓકે, ફાઇનલ માર્કશીટ જે આવેલી છે એ આપણે જોઈ લીધી છે. હવે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં જે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ મળે છે એ કઈ રીતના છે, જેમ કે આ મારું પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ છે. Okay, doctor Baba Saheb Ambedkar open university student support service division.
અહીંયા તમારો સર્ટિફિકેટ નંબર લખેલો હોય છે, નીચે પાછું લખેલું હોય છે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ લખેલું છે નીચે કે this is the this is to certified that, અહીંયા આપણું નામ હોય છે, એનરોલમેન્ટ નંબર તમારો આવે છે, has successfully completed bachelor degree program Bachelor of Arts examination held in July twenty twenty three with Gujarati as a major subject. તમારો જે અહીંયા સબ્જેક્ટ હશે એ છપાઈને આવશે. Best wishes for bright future. Okay, place છે અમદાવાદ, ડેટ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ, આઈસી ડિરેક્ટર. ઓકે, આ રીતનું સિમ્પલ એવું તમારું પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ હોય છે. ઓકે, ફાઇનલ માર્કશીટ અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ આ ઓટોમેટિકલી તમને ઘરે આવી જાય છે જો તમારું બધું ક્લિયર હશે તો. બધું ક્લિયર મીન્સ એમાં બે વસ્તુ આવે છે. પહેલી વસ્તુ કે તમે જે યુનિવર્સિટી એક્ઝામ લે છે દર વર્ષે એ બધી એક્ઝામ અટેન્ડ કરી છે. ઓકે, અટેન્ડ થઈને તમે પાસ થઈ ગયા છો. ઓકે, ત્રણ વર્ષની એક્ઝામ તમે પાસ છો, બધા સબ્જેક્ટ તમારા ક્લિયર છે. ઇટ શોર્ટમાં કહેવું તો બધા સબ્જેક્ટ તમારા ક્લિયર છે. બીજું કે તમે સમયસર અસાઇનમેન્ટ જમા કરાવેલા છે અને અસાઇનમેન્ટના બધા માર્ક્સ પોર્ટલ પર અપડેટ થઈ ગયા છે. જો આ બે વસ્તુ તમારી ફૂલફિલ થતી હશે, જો આ બે વસ્તુ તમે કરેલી છે, તો તમારું ઓટોમેટિકલી તમારું માર્કશીટ અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ ઓટોમેટિકલી ઘરે આવી જશે. ઓકે, મારું જે છે ફાઇનલ જે ડિગ્રીનું સર્ટિફિકેટ છે એ બી આવશે. ઓકે, એ હવે પ્રોસેસ જે છે, જે મારું ડિગ્રી સર્ટિફિકેટ અહીંયા આવશે એના પછી હું એનો બી તમને વીડિયો બનાવી દઈશ. ઓકે, ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ કઈ રીતે મેળવવાનું, એમાં મેં પ્રોસેસ શું કરી હતી એ બી તમને તમને સમજાવી દઈશ, એટલે મારો એક્સપિરિયન્સ જે છે તમને ફ્યુચરમાં કામ લાગી શકે છે. ઓકે, અત્યારે આ રિઝલ્ટ અને મારું પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ આવ્યું છે એનો આ વીડિયો હતો. આના પછી હું એ બી વીડિયો બનાવી દઈશ જ્યારે મારું final marksheet final degree certificate આવી જશે. ઓકે, તો તમારું ડાઉટ આખું ક્લિયર થઈ જશે માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટને લઈને. ઓકે મિત્રો, તો ચાલો આ વિડીયોમાં આટલું જ રાખીએ. આ વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો એનો જરૂરથી એક ફીડબેક આપજો. ઓકે, કમેન્ટમાં જરૂરથી તમે કહેજો કે આ વીડિયો કેવો લાગ્યો તમને. ઓકે, એનાથી મને બી એક સારું એવું લાગશે, સારું એવું મોટિવેશન મળશે. ઓકે, આ રીતના વિડીયોઝ આપણે બનાવવા માટે. ઓકે મિત્રો, અને અલગ અલગ જે ભરતીઓના વીડિયો આવે છે એના બી વિડીયોઝ આપણે બનાવતા રહીશું. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા મિત્રો હોય એમના સુધી જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આ રીતે તમારું ફાઇનલ માર્કશીટ અને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ ઘરે આવે છે. ઓકે, બીજું વસ્તુ મિત્રો કે આપણે યુટ્યુબ ચેનલની જેમ એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ઓકે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના અપડેટ્સ આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ બી આપીએ છીએ. ઓકે મિત્રો, ચલો thank you. આ વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.